મિત્રો, ગઈકાલથી જ રાજ્યના વિવિધ વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત તરફ નજીક આવી રહી છે, પરંતુ ઉત્તરમાં રહેલા એન્ટી સર્ક્યુલેશનને અનુસંધાને રાજ્યમાં વરસાદનો માહોલ જે પહેલાં અપેક્ષા હતી એના કરતાં વધુ માત્રામાં જોવા મળી શકે. કેમ કે આજે રાત્રે થયેલા યુરોપિયન મોડલની ફ્રેશ અપડેટ મુજબ અઠ્ઠાવીસ સપ્ટેમ્બર સુધીના દિવસો દરમિયાન દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત સહિત ઉત્તર ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં વરસાદનો એક સારો સ્પેલ જોવા મળશે, જેમાં સૌથી વધુ પ્રભાવ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત તેમજ દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રમાં જોવા મળશે. જોકે ઉત્તર ગુજરાતના પણ ઘણા વિસ્તારોમાં વરસાદની એક સારી અપેક્ષા રાખી શકાય, જ્યારે કચ્છના પણ છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ તો એકાદ બે વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના પણ ગણી શકાય. મિત્રો, આજથી વરસાદના મુખ્ય રાઉન્ડની શરૂઆત થશે, જેમાં દક્ષિણ ગુજરાતમાં સુરત, ભરૂચ, અંકલેશ્વર, તાપી, નર્મદા, વલસાડ, ચીખલી, નવસારી, ડાંગ આ વિસ્તારોમાં આજે ભારે વરસાદની સંભાવના ઊભી થશે. જ્યારે સૌરાષ્ટ્રમાં દક્ષિણ સૌરાષ્ટ્ર તેમજ પૂર્વ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદનો એક સારો સ્પેલ આજે જોવા મળી શકે, જ્યારે પશ્ચિમ સૌરાષ્ટ્ર તેમજ ઉત્તર સૌરાષ્ટ્રના છૂટાછવાયા વિસ્તારોમાં પણ વરસાદી માહોલ ઊભો થશે. મિત્રો, આજે સૌરાષ્ટ્રમાં બપોર બાદ થંડરસ્ટ્રોમ એક્ટિવિટીની પણ અપેક્ષા રાખી શકાય, જ્યારે મધ્ય ગુજરાતમાં અમદાવાદ, વડોદરા, ખેડા, આણંદ આ વિસ્તારોમાં આજે વરસાદનો એક સારો રાઉન્ડ જોવા મળી શકે. તો પૂર્વ ગુજરાતના પણ આજે ઘણા વિસ્તારોમાં મધ્યમથી એક સારા વરસાદની આશા રાખી શકાય, જ્યારે ઉત્તર ગુજરાતના પણ છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ તો અમુક અમુક વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના પણ આજે બપોર બાદ જોવા મળી રહી છે. મિત્રો, બંગાળની ખાડીની સિસ્ટમની અસર ગુજરાત રાજ્યમાં ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધી જોવા મળશે. જોકે ત્યારબાદ પણ વરસાદી માહોલ ગ્લોબલ મોડલમાં જોવા મળી રહ્યો છે. એ અંગેની ફ્રેશ અપડેટ અમે Weather of Gujarat ચેનલના માધ્યમથી આપતા રહેશું. તો મિત્રો, અમારી ચેનલ Weather of Gujarat સાથે જોડાયેલા રહેજો. ખૂબ ખૂબ આભાર.